નમસ્કાર, હું છું કૌશલ પટેલ. મારી કંપનીનું નામ છે આરસીએન ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ. અમે લોકો ઓર્ગેનિક ક્ષેત્રે ગ્રોસરી, સ્પાઇસીસ તેમજ ચોકલેટ ક્ષેત્રે ચોક પ્રીમિયમ રેન્જની ચોકલેટ્સો મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. પ્રગતિ કરવા માટે આપણે દુનિયાથી થોડા કદમ આગળ ચાલવું પડશે. બીજાથી આગળ ચાલવા માટે શું કરવું, એવો સવાલ સૌને થાય જ, ખરું ને? આ પ્રશ્નનો સાચો ઉત્તર મળશે આગામી જાન્યુઆરીમાં રાજકોટમાં યોજાનારી જીપીબીએસ બે હજાર ચોવીસ એટલે કે દેશ કા એક્સપોમાં. ભારતને ફરીથી વિશ્વગુરુ બનાવવા આપણા વિઝનરી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તો કમર કસી જ છે, પણ એક એક દેશવાસી અને ખાસ તો વેપારી ઉદ્યોગકાર એ સપનું જોતા થઈ જાય છે કે મારે મારા વેપાર ઉદ્યોગને નંબર વન પર લઈ જવો છે, તો દેશ આપોઆપ નંબર વન બની જશે. વિકાસ માટે કેટલેક પરિબળો બહુ મહત્વના હોય છે, જેમ કે નિષ્ણાતોનું માર્ગદર્શન, વૈશ્વિક પ્રચાર, દુનિયાભરના ખરીદદારો, પ્રોપર પ્લેટફોર્મ વગેરે. દેશના એક્સપોમાં આપણને વૈશ્વિક કક્ષાના મહાનુભાવોનું માર્ગદર્શન મળશે. ખરા અર્થમાં ખરીદદારો અહીં આવવાના છે. આખી દુનિયામાં એક્સપોનો પ્રચાર થશે. ભારતના બધા રાજ્યોમાંથી દસ લાખથી વધુ વિઝિટર આવશે. બધી જ કેટેગરીના અગિયારસોથી વધુ સ્ટોલ હશે અને આટલો મોટો મંચ, અરે ભાઈ, આ બધી ગુણવત્તા જાણીને હું તો એક્સપો સાથે સંકળાઈ ગયો છું. તમે કોની રાહ જુઓ છો? Thank you.